નમસ્કાર. રાજકોટ શહેરની કોઈ પણ રાઇડ્સ પર હવે આપણે વિશ્વાસ કરવો કે કેમ એ પણ સૌથી મોટો સવાલ થઈ ગયો છે. આમ તો આજે વિશ્વાસ છે ટીઆરપી અગ્નિકાંડની ઘટના બની ત્યાર પછીથી ઓછો તો થઈ જ ગયો છે, તેમ છતાં અમુક ઘટનાઓ એવી સામે આવે છે કે આજે વિશ્વાસ છે એ વધતો તો નથી પણ ઉલટાનો સામે ઘટી રહ્યો છે. ઘટના સામે બની છે અટલ સરોવરમાંથી. રવિવારે એવી ઘટના બની કે ત્યાં જે એક ચકડોળ રાખવામાં આવ્યું છે એમાં એક પરિવાર બેસે છે. એ પરિવાર 100 ફૂટની ઊંચાઈ સુધી એ ચકડોળમાં પહોંચી જાય છે. પછી એ ચકડોળનો ઓપરેટર છે એ ભૂલી જાય છે કે ચકડોળમાં કોઈ પરિવાર બેઠો છે કે કેમ, અને ચાલુ ચકડોળને ત્યાં બંધ કરી દેવામાં આવે છે અને ઓપરેટર ત્યાંથી જતો રહે છે. રાતનો સમય હતો, પરિવારને ખૂબ લાંબો સમય થયો પછી ત્યાંથી બૂમાબૂમ કરવામાં આવે છે, રાડો પાડવામાં આવે છે. નીચે લોકો સુધી પહેલા તો અવાજ જ નથી પહોંચતો. એક વ્યક્તિ સુધી અવાજ પહોંચે છે, સિક્યોરિટી ગાર્ડને કહેવામાં આવે છે તો સિક્યોરિટી ગાર્ડ સામે એવો જવાબ આપે છે કે કંઈક સમારકામ ચાલતું હશે એટલે ચકડોળ બંધ કર્યું હશે. આ રીતનો જવાબ તેને આપી દેવામાં આવે છે. પછી જો કે લાંબા સમય પછી પરિવાર છે તેમને રેસ્ક્યુ કરવામાં આવે છે, અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચે છે અને સાથે જ પરિવાર છે તેમને સલામતી સાથે નીચે ઉતારવામાં આવે છે. આને લઈને આરએમસીના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર છે તેમનું નિવેદન પણ સામે આવે છે. પણ આવી ઘટનાઓ બને ત્યારે સવાલ તો એકનો એક એ જ છે કે આવા જે ઘટનાઓ બને છે તેની સામે કડક કાર્યવાહી ક્યારે કરવામાં આવશે અને હવે કોઈ પણ રાઇડ્સ છે, કોઈ પણ બાળકોને રમવા માટેની જગ્યા છે તેના પર વિશ્વાસ કરવો કે કેમ એ પણ સૌથી મોટો સવાલ છે. સમગ્ર મુદ્દાને લઈને આપનું શું કહેવું છે એ કમેન્ટમાં જણાવજો. નમસ્કાર.